બધા.
બોલો ડોન.
એટલે આ બંદૂક મારી બેટી કાટ ખાઈ ગઈ હો હવે.
તમે તો મને ટેપટી વાળી આલી છે ને.
એટલે શું કરવું, હારું બજેટ બહાર છે યાર.
બંદૂકો તો કાલે લાવી છે આ તો.
એટલે પણ હવે આપે કાલે ડોન બન્યા છે તે હવે આ બજેટ પ્રમાણે લાવી હતી.
ઓવે.
હવે બધા તું ભાતાય આપણા કલુડામાં ધન કેટલું પડ્યું છે? જાહેર તું ભાતાય.
ભાવતા હું તો.
કોને લૂંટવાનો પ્રયત્ન કરવો પડશે હવે.
ઓવે, લૂંટવો તો પડશે કોકને.
ડોન.
બોલ.
ફાટજી વળી મુરીશ વળી છે.
બસ.
અને પોચની નોટ છે ફાટેલી.
શું ખાશે તો?
તો તમારું પૂરું કેને કર્યું હું?
હવે તમારી તો તમને ખબર.
તો કોક વેત કરવા પડશે આ હવે.
હેડો ચેક લૂંટવા થતા હો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તો કરો તૈયારી હડતરે.
બંદૂકો તો આપણે તૈયાર જ છે.
તમે તૈયાર છો?
હા, હું તો પેલો.
હેડો તો અમે ચેડે જ છે.
લો તો હેડો, તો પછી આજ તો કોકને હમણાં હવે તો લાફડાવું.
લે ડોન મરે તો અમે ચડી તમારી.
હાડો.
અલ્યા મુનિ, હારું આ ઘણે દાડે ગોમડે આયા તો બધું અલગ અલગ નથી લાગતું?
બધું અલગ અલગ લાગે છે, ભાળો, બધું અલગ અલગ લાગે છે.
હા, મારું બેટું આ ભારે ચેવો થઈ ગયું બધું. આપણે ગોમ છોડ્યા તો લગભગ 4 વર્ષ થઈ ગયા.
4 વર્ષ બધું બદલાઈ ગયું ભાળો શેઠ, ભાળો કે.
હા, બધું બદલાઈ ગયું.
હા, બધું બદલાઈ ગયું આ તો.
હા, હવે હેડો ઘરે તો.
હાડો ઘરે.
આ કોણ આવે?
આ કોણ?
એ આવી જાય છે.
અમે તો ઘરે.
ઘરે તો છે ને ભાઈ.
તો પૈસા પેક કરો.
શેના પૈસા?
શેના પૈસા?
હું નહીં ઓળખતા.
બધા અરે નવા આયા લાગી.
હા, ડોમરો ડોન.
ડોમરાનું નામ અભલ્યું? ડોમરાનું,
ચિયા ડોમરો?
ક્યાં ડોમરો?
ડોમરો ડોન.
એટલે ડોમરો તો મરી ગયા છે વહેલા.
એ તો વહેલા મરી ગયા, 5 વર્ષ હતા તારા.
હા,
એ મર્યા હશી બીજા ડોન.
આ તો ડોન છે ડોન.
ચલો બીજા આવે છે, પૈસા પેક કરો.
શેના પૈસા? એટલે
તો થેલો આપી દો.
પેલો ના મળે. અમારો કિંમતી સામાન દે મારે.
પેલો ના મળે ને એમ. અને આ કોણ છે? હારે બી
અમે અહીંયા બોડી ગાર્ડ.
એવું એમ તો આ રહ્યું શું છે?
હા હા, પિસ્તોલ છે.
હા, એમ બતાવ દે.
લ્યો ભાળો,
તે આનાથી શું થાય?
પણ માણસ મરી જાય.
ના ભાઈ, ચેક કરું.
હા કરો છે.
આ બંદૂક છે હારી.
ઓય
કરું છે?
કરો છે.
કરવું હોય છે
હા કરો છે.
ચેક
ગોળીઓ તો થઈ નહીં મળે, ગોળીઓ તો અમારા પાસે છે.
તો ગોળી કે વાળી જી દે
એ ગોળીઓ વાળી તો હાલ તો ના મળે.
શેઠ એ અમે ડફોળ નથી.
બતાવ તો હારી.
હવે હાલો રી તો, હવે હાલો રી પાછી.
અરે પૈસા પૈસા કોઈ ના મળે. હેડ ઈથી હેડ તો માનું.
પૈસા ના મળે, ના મળે.
એ તમે મને ઓળખતા નથી.
શું જોવે છે? વરે શું જોવે છે? એ છૂટ વરે ચેત આ હે છૂટ.
બધા સોમા આવી દો.
ચિયા ભદોન સોમો તમાર બોડીગાર્ડ
ક્યાં હતા?
ચેડે નતું બા, ચેડે ભાળો ચેડે.
મને તો છે નથી દેખાતા.
અમે તો દેખાયું નહીં.
ના, એટલે તમે શું ધંધા માંડ્યા ઈ કો હવે આ ગોમમાં ઉભા રહો તમે, તમારું ઉભા રહેવાનું, તમે ધંધા શું માંડ્યા છે એમ કહો
શેઠ હું તો બાદરી વાળતી વાળતે આવ્યો હતો.
તો બાદરી વાટતે વાટતે કોણ ગણાય?
આ તો શું મેં બધે મને એવું સડાયો એટલે હું આવ્યો.
ચિયા બધો શેઠ લાપડાઓ
ઓકે, થેલો ભોય મિલતો.
શેઠ છોડી મેલો ને આવો ધંધો ના કરું હું.
શેઠ લાપડાઓ
મારા બેટા નેહરી પડ્યા છે લૂંટવા હારું.
લૂંટવા હારું.
લાઈ બંદૂક લાઈ રહ્યા તો ઓય પાલ તો ખરી બંદૂક બંદૂક લઈને મારા બેટા પૈસા લૂંટવા નેહર્યા છે.
લો લો શેઠ, આપણો કોમ આવશે પછી આપણે હવે લૂંટી નાખે ને બધું.
એટલે આપે આપન તો કોઈ ના લૂંટી ગયા, આપે તો આખા બજારમાં બધાને લૂંટી લૂંટીને તો આયા હતા ને આપણને કોણ લૂંટે?
આપણે હવે બીજા આવતા અહીંયા લૂંટી પા ને.
ઈ વાત તો સાચી છે, પણ આપણું ગોમ તો ખૂબ ખરાબ છોકરો છે એટલે.
આપણે ખૂબ આપણે આ 4 વર્ષ બહાર રહ્યા, ભાડા કેવું થઈ ગયું.
હા તો પછી આ તો કેવું પડશે હમણાં ગોમમાં સરપંચ ને થઈ.
સરપંચ વાત કરવી પડશે કે આ ગામમાં બધું શું ચાલી રહ્યું છે,
હા, બંદૂક બીધી ને આલવી પડશે હવે.
એ ધમા કરાવો બી આપણે અહીંયા.
લો હેડો હવે ગોમમાં હેડો.
લડો.
મારે બેટા મારી મારી પાછો પરો મને. આ બેટા સોમલો અને ભડલો બી ઉડી ગયા. અલા બદલા તે તો મરાયા પરો મને.
હું તો મરાયો.
એટલે તો શું કર્યું?
તમે વગર પ્લેન ઉડી ગયો તો અમને મરાવરાવો જ નહીં.
અલા શેઠે ધોઈ નાખ્યો બરાબર નો.
તો ધોઈ જ નાખીને પ્લેન બનાવવો પડે પેલા.
અલા ચેડી તો આજે કોઈ હતા તો છો ને તમે.
ના જોઈને ચડે તો અમે.
આ મારો બેટો જે હાડકા કોખરા કર્યા બરાબર
બધું ગુજે મેલી
બધું ગઈ શેઠ લીધી.
બે દરી મેં કહો કે હું લઈને ઉડી ગયો.
ડોન ફોલાદ બનો ફોલાદ.
હકે બધા એવો પ્લાન બનાવું કે વાત દાવા જતો. હલકે મોટે પાયે પ્લાન, હલકે મોટે પાયે લૂંટ કરવી છે. શું કે બાજરી હવે મથી વઢાતી નથી બરાબર, આ 400 રૂપિયાની મજૂરી મથી થતી નથી.
હોય
હલકે ડાયરેક્ટ બુસ મારો મોટો.
પ્લેન હારો બનાવો.
હોય તમે તો ભગાઈ નાખો, પ્લેન બનાવો.
પછી તમે ફેલની કોઈ ઉડી મત જાદુ.
ના આવડે.
ના ઉડશે જ ને.
શું કે મોર ખોખરા કરાયા બરાબર. આ પેલા દવાખાને લઈ દો મને.
હાર લઈ જાઓ.
લેડ
હેડા તું
બરાબર ના લાફડા લાગ.
લાવ બધું ખાલો રે ની ગરી કો તોય બધું નો કેળો નથી મેળતા. આયરો દવાખાનું હવે ઇન્જેક્શન લવરાવું.
દવાખાનું આવ્યું. હલો. અરે હજી પદો ને સોમલો દેખાતા નથી મારા માટે, હજી આયા નથી. પ્લાન બનાવવાનો છે આજ તો, મોટે પાયે પ્લાન બનાવવો છે.
આયા તમે?
ઓવે. ડોન ગામ મટ્યા કે નહીં હજી?
આ ભલે થોડો માપ માપનું હજી મટ્યું છે, પણ એ હળકે ભળો સુમા એવો પ્લાન બનાવવાનો છે ને, હળકે લૂંટવા પડશે ગમે તેને.
એવું હા.
એટલે પ્લાન હારો બનાવજો, ના કે એના કરતા મરસો કૂટવાનું રાખો.
હારો એટલે હવે
ના કે આ એક છે, લ્યો.
કેટલી બંદૂકો છે આપણા જોડે? તો બે દોશી બીજી.
પૈસા હાલો તો લેતા આવો.
પૈસા તો દવાખાનામાં ઘણા ખરા હતા રહ્યા અને થોડાક વજ્યા છે.
સી
લે આ ગલ્લો ફોડીને લાવ્યો છું હું. આટલા પડ્યા, આટલા પડ્યા છે.
લાવો દે, નહીં લાવો રે.
તું લેતા આય બંદૂક કે લ્યો બંદૂકો લેતા આવો.
લઈને આવ્યો છું.
મસ્ત બે બે ગોળી ચડી ને એ લાવજો.
એ
હળકે તો ભડાકે જેવા છે, ભડાકે. ખબર પડી તને?
પેલા તમે પ્લાન એના કરતા મરસો કૂટવાનો બનાવ્યો હોત ને તો તમારે માર ના ખાવી પડે.
એટલે હું ડોન છું, ડોન ડોમરો.
તો હવે બન્યા છો ડોન. પ્લાન હારો બનાવજો હલકે.
તમે ઉડી ના જતા હળકે. સુમો કેટલે છે?
બે બંદૂકો લાવી કે તો.
કાટ તો નથી ખાઈ ગયો?
ના, નવી છે.
ઓ મારી બેટી, આ તો બે બે ગોળીઓ થોડી એવી છે.
ઓવે.
તો મને તો જૂની જૂની ડાલી છે.
તાર તો ચાલે બધા. એ તારી બંદૂક છે ને એટલે.
તો હવે શું કરશો કહો?
પ્લાન બનાવો કોકને લૂંટવાનો.
બેન તો હવે ગામમાં કોણ માણસ છે?
પેલા સરપંચ નહીં, એને ખાસું પડ્યું છે ઘરે.
આપણા ઘર આપણા ગુડ મોરેસ ના હોય વાટકી ભરી.
એટલે સરપંચ ને ઘરે કેવું કેવું હોય તમને ખબર છે?
ના કે આખો પ્લેન આ ડોમરા ડોન નો પ્લેન ખરાબ જાય.
હેડો, એની તળાવડો અમે વધારે ખાધો છે, એને જ લૂંટી નાખે તો.
ના ના, ઓવે, સરપંચ ને જ
લ્યો, હેડો.
તળાવડો ને સરાન ફરાન બધું ખાઈ ગયો છે.
લૂંટવો પડશે.
હેડો
લેડો.
કે આગળ કોણ થાય તમે ગમે
ને આગળ તમે રહો, હું પાછળ રહું, હું તમારી સિક્યુરિટી કરું, તમારે કોઈ
તમે રહો ને ડોન.
એવું છે.
ના મારી દે એને.
અને તેમ તેમ ડાયરેક્ટ ભીડાવો કરે
હવ
એમ કરો.
સુમા બધા હળકે ચેવા રહો.
હા
આ તો સરપંચ ની લૂંટવા જવાનું છે, ઉડવાનું ના થાય એટલું ખબર રાખજો.
સરપંચને તો કપાળમાં ભીડાવો.
હા, વાંધો નહીં.
એને સિક્યુરિટી ભારી છે હો પાછી.
વાંધો નહીં, સિક્યુરિટી હોય કે
સરપંચ નો કોણ તો આ ખાટલા બાજેલા લઈને બેઠા તો હું.
તું હલકે મને જીતવા જે, હલકે પલંગ લાવું રા આપણે. આ ચૂંટણી તો કીધેલું.
અરે પોસ વાર તો કાયદે ના વીરે પોસ વાર આહી તો ખાટલા ભાજેલા પડ્યા છે તરના અમીર ખાટલા સરપંચ ચેમ ચેમ બેઠા હતા પાછું.
પણ આપણે હાલ તો બેહરાય છે કે હા બેઠા
હા ભમરા.
હમણાં શાંતિ રામ રામ.
ગગા સરપંચ તો ગ્રાન્ટ ખાઈ જાય ને કોઈ કર્યું નહીં.
બેહો બેહો બેહો.
આ ખાટલા ચમ ચમ બધા ભાગ્યા ખબર ન પડતી.
પોસ વાર લાવા જો તમે મને એક ચૂંટણી મોટ આલતો, પોસ વાર જેડે હું પલંગ લાવ્યો રા આપણે.
તમે ફોન લો કે તમે
વોટ આલી આલી તો દાડા જીતા નહીં. આ તળાવી થઈ ગયા
અરે પણ બેહરાય તો છે ને.
એમ કરો, ખાટલાની ગ્રાન્ટ પાસ કરાવો આપડી.
બધું શીમ ખાઈ ગયા.
હા હા, હલકે એની વાત હાસી કરી. હલકે આપણે ખાટલાની
કેટલી ગ્રાન્ટ ખાઓ?
એટલી ખવાય.
એટલે ગગલા મારા માથામાં વજન કેને મેલ્યો છે?
સરપંચ, મારે માથામાં વજન લાગે.
ઓમ તાકો ડોન ડોમરો સરપંચ.
હું કેમ આવ્યો છે ભાઈ તો?
ઉઈ, પૈસાની થોડીક જરૂર હતી એટલે આવ્યો.
સરપંચ ના ઘરે.
સરપંચ ના ઘરે?
તો એટલે પૈસા તો સરપંચ ના ઘરે જ હોય ને.
ના ના, ભલે ખાટલો ચો ભાજેલા બેવું.
દે જોડે ભેગા થાવ.
સરપંચ કન કોઈ નથી તો આ ખાટલા ભાજેલા
વજન લાગે ભાઈ આ બુડામાં.
બધા ગોળી ટેકી છે.
ના ના ના, તું ટેક તો નહીં, મારે હજી આવતી ચૂંટણીમાં ઊભું રહેવાનું છે ને, હું તને પૈસા આલું રા રોકડા.
સરપંચ.
તો ગાઢો હેડો.
સરપંચ હલવાય ને.
દાદા.
પાકીટ જ લ્યો રે ને.
ના ના, પાકીટ તો નહીં આલું હું. લ્યો, આ ગોમના તળાવની ગ્રાન્ટ આવી હતી, એમાંથી તમને થોડા આલું. ખાટલો લેવા જઈએ, હમણાં મારી નાખશી. ખાટલો તો આપે પછી લેવાનો.
સરપંચ હોદ ના હું શું છે એનો?
બધા કોમ થઈ ગયો આપડે.
થઈ ગયો.
પણ ભાઈ પૈસા આલ્યા હવે તો દુકાનથી.
પૈસા આલ્યા
સરપંચ.
હા.
હવે થોડાક આમ કે ખબર રાખજો થોડીક.
ના ના, રાખશે, તમારો ભાગ.
આ કોણ છે?
કોણ નામ શું?
ડોન.
ડોમ ડોમરો.
ડોમરો.
ઓળખો છો ને?
હા, ઓળખો.
હા, તો ઓળખાણ રાખજો.
એ હા.
વળી આવ્યું હું પાછી.
સરપંચ ને લૂંટાઈ ગયા.
પણ તમે ઓય બેઠા હતા ને મને લૂંટવા આયા તારે.
એ સરપંચ શું કરે હવે?
કરો તમે સરપંચ થઈ કોઈ
મારી નાખે એના કરતી તો પૈસા હાલવા હારણ.
ખાટલાના પૈસા આલ્યા.
જડ ગયા આપણે તો.
પગારે આપણો તો નકે આવવા નહીં લે. અરે તો આપણે માપકનથી ઉછીના લે રાખે.
કાટો કર્યો સરપંચે તો. યાર, આપણો પગાર લઈ ગયા. ગ્રાન્ટ ખોલીને આવું જ થાય ને.
બધા આ તો એક પેટી પૂરી લાવી ગઈ.
અમારો ભાગ.
તમને હાલ છે મજૂરી.
એવું છે.
ટેન્શન છોડો, આપણા જ છે બધે.
હવે બીજે જે પ્લાન બનાવો.
બીજી આપેલા વાપરી રહેવાજી.
એવું છે.
ઓય, પછી વાત પૈસા એક પેટી આવી ગયા છે.
પ્લાન હલકે સારો બનાવે.
પ્લાન એટલે હકે તો જબરદસ્ત બનાવ્યા છે. એટલે આવા નવા તો પ્લાન મળે ને તો આપણું નોમ થઈ જાય, નોમ ગોડા.
ડોમરો ડોન. ડોમરો ડોન.
હા, ડોમરો. ચલો તો હવે આપણે બીજું કોલ કરે હવે.
પ્લેન ભરતી બનાવો.
હા, ચલો.
કામ આવે ને આપણે.
બધા.
બોલો ડોન.
અલા, ઓલું કરિયાણું તો હવે થઈ રહ્યું છે, એ શેમન તો લેતા આવ.
લાવો પૈસા લાવો.
લે, કે ખાસ શું આપે?
ઓય. ખાશે તો પોલા જ બનશે જ ને.
બીજા મેલ દે.
મધુડા મેલું.
મનુડા મેલ દે, બરાબર. સેમન લઈને આવ્યો જાય. આજ તો કોમ થઈ ગયું.
ના.
ખીરામ ને ખીરામ ને
અને ડોન ને બદામ લેતો આવે.
થોડીક હોય, આ કેડી ભાજી દે છે શેઠે.
ઓય.
એ હારું.
હો.
થોડો ગોંદી લાવજે રહો.
કેટલો લાવું?
1.5 કિલો જેવો લાવજે ને.
એ હારું, લેતો આવું.